સ્ટેશનના બિનવારસી વાહનો હતા.
આજરોજ વિરમગામ ડિવિઝનના પાંચ અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ 153 વાહનો, જે પૈકી 148 ટુ વ્હીલર વાહનો અને પાંચ થ્રી વ્હીલર વાહનોની હરાજીનું આયોજન કરવામાં આવેલું હતું. હરાજી પૈકી હરાજીમાં 48 વેપારીઓ દ્વારા ભાગ લેવામાં આવેલો હતો અને જેની બેઝ પ્રાઇસ 2,75,000નું રાખવામાં આવી હતી. આ હરાજી દરમિયાન અલગ અલગ વેપારીઓ દ્વારા બોલી લગાવવામાં આવી હતી અને 8,80,000 રૂપિયાની કિંમતે હરાજીની બોલી ફાઇનલ કરી અને વેપારીઓને સોંપવામાં આવી.
ઉદ્દેશ્ય શું હોય છે?
આ જે આ બિનવારસી વાહનો છે તે બિનવારસી વાહનો છે, જે કોઈ મૂળ માલિક મળી આવતા નથી, તેમને નોટિસો આપી, ન્યૂઝપેપરમાં જેની પ્રોસેસ હોય છે આખી વાહનોની હરાજી કરવાની, નોટિસ આપી વાહન માલિકને જાણ કરી, વાહન માલિક ન સ્વીકારવા ઈચ્છતા હોય અથવા તો કોઈ નથી રાખવા માંગતા, જે બિનવારસી વાહનો છે તેમની હરાજીનું આયોજન કરવામાં આવેલું હતું. સમગ્ર પ્રક્રિયાનો ઉદ્દેશ એ છે કે જેથી કરીને પોલીસ સ્ટેશન ખાતે જે વાહનોનો ભરાવો થાય છે, જે પોલીસ સ્ટેશન ખાતે સ્વચ્છતાનો પેલું જોવા મળે છે, તેના માટે થઈને આ નિકાલની પ્રક્રિયાથી પોલીસ સ્ટેશન ખાતેના વાહનો નિકાલ થશે.
સર, જે પાર્ટીને વાહન આપ્યું છે તે લોકો હવે શું કરશે અને કઈ રીતે કામ?
આ હરાજીની મુખ્ય કન્ડિશન હતી કે જે વેપારીઓ છે એ વાહનો ટ્રાન્સફર નહીં કરી શકે, માત્ર સ્ક્રેપ કરવાની પરમિશન સાથે આપણે વાહનોની હરાજીનું આયોજન કરવામાં આવેલું હતું. જે વેપારીને હરાજીની બોલીમાં વિજેતા થયા છે એ વેપારી છે હવેથી પોલીસ સ્ટેશન ખાતેથી વાહનો લઈ જશે અને સ્ક્રેપ કરી અને આગળ જશે.
વેપારીનું નામ
આ વેપારી યુસુફભાઈ કરીને છે, યુસુફભાઈ મંસૂરી કરીને છે. એ પ્રક્રિયા વિડીયોગ્રાફી નીચે થઈ છે, તમામ પોલીસ વચ્ચે થઈ છે, ફોટોગ્રાફી શરૂ છે. કોઈ પણ વેપારી મિત્રને વચ્ચેથી ઓબ્જેક્શન છે તો હાથ ઊંચો કરશે. કોઈ પણ પ્રકારનો હંગામો કે હોવાપોઈ નહીં થાય. કોઈ પણ વેપારી મિત્રો છે વચ્ચે વાતચીત નહીં કરે. જેને હરાજીની પ્રક્રિયા શરૂ કરીએ છીએ એ પછી જેને આ હરાજીમાં બીડ લગાવી છે તે મિત્ર હાથ ઊંચો કરી અને પોતાની બીડ લગાવશે. તમામ મિત્રોનો વારો લેવામાં આવશે, એક પછી એક તમામ મિત્રોનો વારો લઈશું. અને જે બીડ લગાવે છે તેની નોંધણી કરવા માટે બી આપણે અહીંયા રજીસ્ટ્રેશન કરવા માટે એક પોલીસના કર્મચારી બેસેલા છે. તે જે બીડ કરશે તેની કિંમત પણ આપણે જોડે લખતા લખતા જઈશું. હવે જે આજની જે હરાજીની પ્રક્રિયા છે તેમાં અમુક સૂચનાઓ છે જે આપને આપવા માંગુ છું. આજની હરાજીની પ્રક્રિયાની પ્રાથમિક સૂચના એટલી છે કે જે વાહનોની આપણે અહીંથી હરાજી થશે પછી તમામ વેપારી મિત્રોએ બાહેધરી આપવાની એ જ શરતે હરાજી કરવામાં આવે છે કે તમામ વાહનો છે એ કોઈ પણ કોમર્શિયલ યુઝમાં કે વેપારી યુઝમાં નથી લેવાના. તમામ વાહનો છે એ ફરજિયાતપણે સ્ક્રેપ કરવાના રહેશે. તેનું સોગંદનામું છે એ જ્યારે વેપારી મિત્ર જ્યારે જે વિજેતા બનશે, જેમાંથી એમને પસંદગી થશે, એ એફિડેવિટ કરીને આપશે કે તમામ વાહનો છે એ ફરજિયાતપણે સ્ક્રેપ કરવાના છે. આમ થવામાં કોઈ પણ જાતની ક્ષતિ આવશે તો તમામ પ્રકારની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. એટલે સૌપ્રથમ તો વેપારી મિત્રો આ વસ્તુનું ધ્યાન લે. હવે આજની હરાજીની આપણી બેઝ પ્રાઇસ છે એ 2,49,000 રૂપિયા છે.
અને 154 વાહનોની હરાજી છે. વિરમગામ ડિવિઝનના 5 પોલીસ સ્ટેશનના 154 વાહનોની હરાજી છે આજે. એટલે જે વેપારી મિત્રને કોઈ પણ શંકા હોય તો હજી હાથ ઊંચો કરીને પ્રશ્ન પૂછી શકે છે. હરાજી થયા પછી જે વિજેતા બનશે તેમના માટે કોઈ પણ પેલું નહીં ચાલે કે અમે વાહનો જોયા નથી ને અમારી કન્ડિશન આ હતી. હજી કોઈ પણ વેપારી મિત્રને પ્રશ્ન હોય, રજૂઆત હોય તો અત્યારે રજૂ કરી શકે છે. તમામ સૂચનાઓ આપવામાં આવશે. અત્યારે જે પ્રશ્ન પૂછે તો એ વાત કરું છું. હવે બહાર જવા નહીં મળે વડીલ. વડીલ, હવે હરાજી થઈ જાય, શરૂ થઈ જાય છે. ભાઈ, પાછળ કોઈ વેપારી મિત્રો કોઈ પણ કમેન્ટ નહીં કરે. મીડિયા ભાઈ, જે પોલીસના કર્મચારીઓ બહાર છે તે મીડિયા મિત્રોને અંદર આવવા દઈશો. જે 154 વાહનો આપણી જોડે અવેલેબલ છે તેમાંથી 151 વાહનો છે ટુ વ્હીલર છે અને 3 છે રિક્ષા એટલે કે થ્રી વ્હીલર વાહનો આપણી જોડે અવેલેબલ છે. હવે વાત કરીએ તો પેમેન્ટ કન્ડિશનની. આજે હરાજી થશે એના 24
ના ના, નથી.
ભાઈ, કોઈ 5 બાઇક છે, 5 છે એ રિક્ષા એટલે કે થ્રી વ્હીલર છે અને જેની બેઝ પ્રાઇસ થાય છે કુલ 2,71,200 રૂપિયા. હવે કોઈ વેપારી મિત્રને પ્રશ્ન છે? 2 મિનિટ વળેલ.
ચાલુ કેસે કરશે?
હવે કોઈ વેપારી, બધા જ વેપારી મિત્રો હવે સાવ શાંતિ રાખશે. ફરી એકવાર સૂચના આપું છું ભાઈ, તમામ મિત્રો છે હવે શાંતિ રાખશે. જે વેપારી મિત્રને ભીડ લગાવ, ભાઈ વડેલ અહીંયા ધ્યાન રાખશો, અંદર અંદર ચર્ચા નહીં કરશો. હવે એ તમારે નહીં જોવાનું, અહીંયા ધ્યાન રાખજો. હવે હરાજીની પ્રક્રિયા શરૂ કરે છે. ફરીવાર કહું છું, જે તમારે કોઈ પ્રશ્ન છે અત્યારે તો પૂછી લેજો એકવાર. હાથ ઊંચો કરશે અને જ્યારે બીડ લગાવવા માટે એમને પૂછવામાં આવે ત્યારે ટોકન નંબર બતાવશે. જે બોલશે, જેમને કહીશે તેમને ટોકન નંબર હાથ ઊંચો કરીને બતાવવાનું રહેશે. કોઈ વેપારી મિત્રનો પ્રશ્ન, એ તમામ બીડ છે એ લખવામાં આવશે. બરોબર છે? કોઈ વેપારી મિત્રનો પ્રશ્ન બોલો મળી. હવે આપણે બીડની પ્રક્રિયા
લઈ લો સર, 24 નંબર લઈ લો.
આ રાખો તમે. આ નહીં.
રૂપિયા. તમામ વાહનો જે સારી કન્ડિશનમાં છે, એટલે વેપારી મિત્ર નિશંક પડે, કોઈ પણ પ્રમાણે ચિંતામાં નહીં રહેતા. કોઈ વેપારીને ખોટ જાય એવું પોલીસનું પેલી ઈચ્છા નથી, બરોબર છે? હવે બિલની પ્રક્રિયા શરૂ કરીએ છીએ. 2,75,000 રૂપિયા બેઝ પ્રાઇસ છે. જે વેપારી મિત્રને બિલ લગાવે તે હાથ ઊંચો કરશે અને ટોકન બતાવશે.
ટોકન નંબર દેખાય એવી રીતે ઊંચું કરો. તમારો ટોકન નંબર શું છે?
ટોકન નંબર બતાવો વડીલ પહેલા.
બતાવો, ટોકન નંબર બતાવો.
ટોકન નંબર બહાર કાઢીને રાખશે, કોઈ ખીચામાં નહીં રાખે.
અરે ઉભા રહો.
ઉભા રહો.
ભાઈ, વેપારી મિત્રો શાંતિ રાખો.
10, 2,90,000, 2,90,000, 2,90,000, 90,000, 90,000.
ભાઈ, ટોકન નંબર 10 તો
ભાઈ, બધા જ મિત્રો શાંતિ રાખો.
ટોકન નંબર 24, ટોકન નંબર 24.
જયસ્વાલ સાહેબ છે, એક જ બોલશે. જયસ્વાલ, આગળ આવી જાઓ. જૈન, ટોકન નંબર 14.
હા, 7 લાખ. 24 નંબર. ઉભા રહો, 14 નંબર, ઉભા રહો, 24 નંબર, 14 નંબર.
ઉભા રહો ભાઈ. ટોકન નંબર 14, 3,50,000 લખજો. ટોકન નંબર 2,
7 લાખ 25 કહે ને, ટોકન નંબર 14, 7 લાખ 50,000, 50,000 ને?
24 નંબર, 24 નંબર લખો, 7 લાખ રૂપિયા.
25,000.
ઉભા રહો,
ભાઈ, શાંતિ રાખો.
ઉભા રહો, ઉભા રહો.
ભાઈ, વેપારી મિત્રો શાંતિ રાખો, બધા જ નો વારો આવશે.
એક એક બોલો, વાંધો નહીં, એક એક બોલો ખાલી.
ટોકન નંબર 32,
તો ટોકન નંબર 32, 7,30,000.
ટોકન નંબર 32, 7,30,000 રૂપિયા.
ઉભા રહો,
ટોકન નંબર 24, 7,50,000 રૂપિયા.
24, 7,50,000.
27 નંબર,
7 લાખ 51.
751.
27 નંબર, 751.
ટોકન નંબર 6, 7,75,000 રૂપિયા.
હા, આંકડામાં લખો ને.
નંબર બોલ તારો.
51,000 કરી નાખો.
અરે પણ નંબર દેખાય ના.
6 લખો.
ટોકન નંબર 20, 8,01,000 રૂપિયા.
7 નંબર, ફટાફટ 7 નંબર.
ટોકન નંબર 20.
2 મિનિટ બાકી છે.
હા હા, 7 નંબર, 7 નંબર.
અરે 8 લાખ છે. આઠ કોણ બોલ્યું? આઠ કોણ બોલ્યું? આઠ કોણ બોલ્યું? 2 નંબર.
ટોકન નંબર 20, 8,01,000 રૂપિયા. 8 નંબર.
8 નંબર કરો બાપુ.
24 લાખ 8 લાખ 2 હજાર.
20 નંબર કરો અહીંયા, 20 નંબર, 20 નંબર કરો ફટાફટ, થોડું જલ્દી લખો બસ.
ભાઈ, વેપારી મિત્રો શાંતિ રાખો.
અહીંયાથી લખો.
જયસ્વાલ, હું નંબર બોલીશ, એમની હરાજી સાંભળવાની રહેશે.
હા, બસ આંકડા જ લખો.
ભાઈ વડીલ, છેલ્લે કયો ટોકન નંબર છે?
24,
ટોકન નંબર 24, 8,02,000 રૂપિયા.
8 2 8 2 કરો ને બસ બસ.
8,
એને કે ટોકન નંબર બરોબર બતાવે.
ટોકન નંબર બતાવો.
ભાઈ, 8 2
તમે શું ઉભા છો?
હા, લખો હવે, લખો હવે. ટોકન નંબર 32, ટોકન નંબર 32.
8 શીખવાડો ભાઈ, વ્યવસ્થિત.
8 લાખ.
રાજુ, તું ભાઈ ક્યાં રાજુ?
ભાઈ, તમે બે જાઓ.
આવડતું હોય તો ભાઈ ઊભા થઈ જાઓ.
આવી રીતે 8 લાખ ને 2 હજાર.
વાંધો નહીં, કન્ફ્યુઝ થઈ ગયા, વાંધો નહીં. એક જ જણ બોલો. ગઢવી સાહેબ, આપ ખાલી, હું આપને કહું ને એટલે કહું.
હું છું
ચલો, 32, 8,31,000.
ભાઈ, 1000 નો વધારો નહીં ચાલે, હવે 5-5 હજાર નો વધારો ચાલશે. વડીલ મિત્રો સાંભળી લેજો.
8,31,000. હા,
32 નંબર કેટલી બોલી છે?
31,000 બોલ્યા ને.
3000, ત્રણ.
8 લાખ 3 હજાર.
ટોકન નંબર 11 લખો, 8,30,000 રૂપિયા.
11, 8,30,000, બરોબર.
30. ભાઈ, હજાર હજારની બોલી નહીં લગાવો મળી. ટોકન નંબર 20, 8,51,000 રૂપિયા. ચલો આગળ વેપારી મિત્રો, ચલો હિંમત કરો, ચલો બરાબર છે. ચલો 34 નંબર બરાબર છે, ચલો લગાવો બોલી. ટોકન નંબર 27, 8,52,000 રૂપિયા. ટોકન નંબર 6, 8,60,000 રૂપિયા. ટોકન નંબર 6. ટોકન નંબર 11.